Welcome back અને આગળ વાત કરીએ સુરત VNSGUના કેમ્પસમાં ડ્રગ્સની શંકાને લઈને પત્ર આપવામાં આવ્યો છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પીઆઈને પત્ર લખ્યો છે. ડ્રગ્સના રેકેટની શંકાને આધારે આ પત્ર લખવામાં આવ્યો છે. કેટલાક વિદ્યાર્થીઓએ નશાકારક પદાર્થનું સેવન કર્યાની શંકા પત્રમાં વ્યક્ત કરવામાં આવી છે. તો ગણેશ સ્થાપના માટે મંજૂરી પણ આપી છે. રજિસ્ટ્રારે એમ્ફી થિયેટર પાસે જ મંજૂરી આપી છે. એબીવીપીના નવા અને જૂના જૂથ વચ્ચે વિવાદ થયો હતો. ગણેશ સ્થાપનાને લઈ બંને જૂથ વચ્ચે વિવાદ થયો હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે.
જે શિક્ષક દિવસ છે અને આપણા સાથે વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીના કુલપતિ આપણા સાથે છે. આપણે એની જાણીશું શું કેવું છે. આજે શિક્ષક દિવસ છે અને સાથે જ એક લેટર સામે આવ્યો છે જે વેસુ પોલીસ સ્ટેશને મોકલવામાં આવ્યો છે, જેના અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ડ્રગ્સના આધીન થઈ ગયા છે કેટલાક વિદ્યાર્થીઓ, તેને લઈને શું કહેશો?
ભગવાન શ્રી ગણેશજીના સ્થાપના અને તેના વિસર્જન દરમિયાન કેમ્પસની બહાર જે વિદ્યાર્થીઓ વાણી વ્યવહાર અને વર્તનની અંદર ખૂબ ઉગ્રતા હોય છે, એના સંદર્ભની અંદર આ શંકા વ્યક્ત કરવામાં આવી છે. એનાથી વધારે ઊંચાઈની પ્રતિમા લાવવાનો જ્યારે પ્રશ્ન ઊભો થયો છે ત્યારે જ આ કેમ્પસની અંદર આ પ્રતિમાને અંદર ન લાવવાની સૂચના આપવામાં આવી છે, જેમાંથી આ સંપૂર્ણ વિવાદ ઊભો થયો છે. અલગ અલગ રીતે કેમ્પસની બહાર જે વિદ્યાર્થીઓ અલગ અલગ વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે, એના સંદર્ભની અંદર જ આ ઉત્સવો દરમિયાન કંઈક અજુગતું ન બને એને માટે જ આ શંકા વ્યક્ત કરવામાં આવી છે.
તો તમારી સામે જે આ એક સારો મેસેજ કહેવાય અને અન્ય સ્ટુડન્ટોને પણ મેસેજ છે કે જો તમે કોઈ પણ નશાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય તો દૂર થઈ જવામાં જ ફાયદો છે, નહીં તો કાયદો એનું કામ કરશે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, sandesh news, Surat.